સવાર સવારમાં તો પહેલાં ભાખરી, પછી નાસ્તો અને પછી બધું ઘરનું કામ. ત્યાં સુધી કાંઈ કામ ઉકલે નહીં. હંજવારી, કપડાં, આ તો ખૂટવાનું જ નથી જીવી ત્યાં સુધી. અને પછી બપોર પછી ખાઈ પીને ટાઈમ મળ્યો ને એટલે આ ભાઈને નવરાવી દીધા ને મને કે હવે તું હુઈ જા, નકર તને ગોલી મારી દઈ. પણ બહુ કોશિશ કરી, નીંદર આવી જ નહીં. એના કરતાં નાના છોકરાને સારું હિંચકાવી હુઈ તો જાય. અને આપણા ગુજરાતીને તો નીંદર આવે તોય ચા અને નીંદર ન આવે તોય ચા, ચા તો પહેલાં જ હોય. કોને કોને મારી જેમ આમ છે જરાક મને કોમેન્ટમાં જણાવજો. તો પછી ચા પી અને સવારના કપડાં સુકાઈ ગયા હતા ને એ બધા કપડાં લઈ લીધા. અને પછી રુદુને તો છે ને બંદૂક હાથમાં આવી જાય ને એટલે એને કાંઈ ન જોઈએ, આખો દિવસ પોલીસ પોલીસ રહીમાં રાખે. અને જુઓ, તમને એક આ નવીન પ્રકારનું ઝાડ બતાવું હું. આને કશ્મીરી ઝાડ કહેવાય. આમાં પાણી ન નાખો ને તો હાલે, પણ આમાં બરફ નાખવો પડે. અને મને આ ઝાડનો કેદુનો શોખ હતો, મારી ઘરે આ ઝાડ નહોતું ને એટલે હું ઠેઠ મારા નણંદના ઘરેથી આ ઝાડ લઈ આવી છું. અને આ જેદુનું મેં અહીંયા લઈ આવી છું ને તેદુના આમાં બે પાન નવા આવ્યા છે. તો તમે બધા છે ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, તો આવજો.